સર તાલુકાના કડા છલા ગામમાં આજ રોજ શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો હતો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મુખ્ય મહેમાન સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ કરવામાં આવ્યો હતો અને વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબેન મૈડાની અને કોમલબેન પ્રજાપતિ તથા શકુંતલાબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા

શાળા પ્રવેશનો મહોત્સવ ઉજવવામાં આવે ત્યારથી આજે ઘણા વર્ષોથી આપણે દરેક વર્ષે શાળામાં પ્રવેશ મહોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે બાળક આગળ ભણે તે માટે આપણે આ ગુજરાત સરકાર અને રાજ્ય સરકાર તરફથી દરેક દરેક અલગ અલગ પ્રકારની જેમ કે નમો લક્ષ્મી નમો સરસ્વતી જેવી યોજનાઓ બહાર પાડવામાં આવે છે જેથી દીકરીઓને આગળ ભણવામાં પ્રેરણા મળે અને દીકરીઓ આગળ ભણે જેથી જે શાળાનો દર ઘટી રહ્યો હતો જે દીકરીઓ આગળ ભણવા માટે જતી નથી અને શાળા છોડીને જતી હતી તે માટે હવે હું દરેક દીકરીઓને પણ આહવાન કરું છું તેમજ તેમના માતા પિતાને પણ આહવાન કરું છું કે આવો આપણે બધા પોતાની દીકરીઓને અને દીકરાઓને ખૂબ ભણાવીએ આપણા દેશનું નામ રોશન કરે તેમજ પરિવારનું નામ રોશન કરે તેવી આજે દરેક દીકરીઓ જે લોકોએ આજે શાળા પ્રવેશો લીધો છે દીકરા દીકરીઓ હું દરેકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠું છું મા સરસ્વતી તેમને આગળ વાગળો પ્રગતિ કરાવે તેવી અભ્યર્થના સાથે હું દરેકને આશીર્વાદ આપું છું